કોરોનાના નવા વેરિયન્ટને લઈ રાજ્ય સરકાર પણ સતર્ક બની છે. રાજ્યના આરોગ્ય વિભાગે કોરોના ફરી વકરે તો સ્થિતિને પહોંચી વળવા અત્યારથી જ તૈયાર રહેવા સૂચના આપી દીધી છે. ત્યારે સુરતમાં નવી સિવિલ હોસ્પિટલના કિડની બિલ્ડિંગમાં આઠમા માળે કોરોના માટે ચાલીસ બેડ રિઝર્વ રાખવામાં આવ્યા છે. એટલું જ નહીં, કેન્દ્રીય આરોગ્ય વિભાગની સૂચનાને પગલે કોરોનાના ટેસ્ટિંગમાં પણ વધારો કરવામાં આવ્યો છે. બુધવારના કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાએ તમામ રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશના આરોગ્ય મંત્રીઓ સાથે બેઠક યોજી હતી અને હોસ્પિટલોમાં ઓક્સિજન બેડની વ્યવસ્થા ઊભી કરવા તથા જરૂરી દવાઓનો સ્ટોક રાખવા તાકીદ કરી હતી.
ચાન્સીસ છે કે કોવિડ વધી શકે, પણ આમાં પેનિક કરવાની કંઈ જરૂરત નથી. અને આ કોવિડના લીધે આ સાઇન સિમ્ટમ્સ જે છે, જે એન વન વાયરસ છે એના લીધે થાય છે અને આના સાઇન સિમ્ટમ્સ ઓલમોસ્ટ જૂના કોવિડ છે એના સિમિલર જ છે અને ટ્રીટમેન્ટ પણ એવું જ છે. અને એના માટે અમારી જે તૈયારી છે, નવી સિવિલ હોસ્પિટલની તૈયારી છે, એના લીધે અમારા જે ઓક્સિજન ટેન્ક્સ અને પીએસએ પ્લાન્ટ છે એની મોકડ્રીલ કરાવી લીધી છે. એના લીધે જે દવાઈઓની જરૂરત છે, એન્ટીવાયરલ ડ્રગ્સ અને બધું જે દવાઈ એ અમારે પાસે પૂરતી સ્ટોકમાં છે. અને જો વોર્ડ જો જરૂરત જણાય તો એ રીતે અમે વોર્ડ પણ ચાલુ કરીશું.